યાત્રાધામ અંબાજીમાં ભગવાન શ્રી રામના રામ ભક્તો દ્વારા રામનવમીને લઈ વિશાળ ભગવા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી અંબાજીમાં નવા બની રહેલા ભગવાન શ્રીરામના મંદિરથી શ્રીરામની શોભાયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. આ રેલીમાં નાના મોટા અબાલ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. શોભાયાત્રામાં રામ, લક્ષ્મણ, સીતાની તેમજ હનુમાનજીની વેશભૂષા સહિત વાનર સેના આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સાથે 12 જેટલા બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ સજ્જ બની હોવાનું પોલીસ ઇન્સ્પેક્ટરે જણાવ્યું હતું. જોકે આ શોભાયાત્રા અંબાજીમાં બની રહેલા શ્રીરામના મંદિર પ્રત્યે લોકોને આકર્ષવા સાથે ધર્મ જાગરણ પ્રત્યે જાગૃતિ આવે અને હિન્દુ એકતા મજબૂત બને તેવા ઉદ્દેશ્યથી આ ઉજવણી કરવામાં આવી હતી. આ રેલી અંબાજી નગરના પરિભ્રમણ કર્યું હતું, જેનું આયોજન અંબાજીની હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા અંબાજી ખાતે નીકળી ગઈ છે અને આજે અમારો ઉદ્દેશ્ય એ જ છે કે રામ ભગવાન જે મંદિર બન્યું છે 500 વર્ષ પછી, તો તમામ ધર્મપ્રેમી જનતાને અમે એ કહેવા માંગીએ છીએ કે ત્યાં લોકો જઈ અને શ્રી રામ ભગવાનના દર્શન કરે અને અંબાજીમાં પણ ભવ્ય રામ મંદિર બનવા જઈ રહ્યું છે. ટૂંક જ સમયમાં એ પણ બની જશે અને એને ધૂમધામથી અમે પ્રાણ પ્રતિષ્ઠા કરીશું.
ખાસ કરીને લોકોને ધર્મ પ્રત્યે જાગૃતિ ફેલાય.
ખાસ કરીને લોકોને ધર્મ પ્રત્યે જાગૃતિ થાય તેના માટે આજે અમે ખાસ આ ભગવા રેલીનું આયોજન કર્યું છે.
આજે હડાદ ખાતે તથા અંબાજી ખાતે પણ શોભાયાત્રા નીકળેલ છે, જે શાંતિપૂર્ણ પૂર્ણ થયેલ છે અને મહેરબાન એસપી સાહેબની સૂચનાથી સંપૂર્ણ પોલીસ બંદોબસ્ત સાથે શોભાયાત્રા પૂર્ણ કરેલ છે. તમામ નાગરિકોને, તમામ ધાર્મિકને લોકોને શાંતિપૂર્વકના માહોલમાં સરસ સરસ રીતે માહોલ પૂરો થાય અને શોભાયાત્રા પૂર્ણ થાય એવા પ્રયત્નો કરેલ છે અને શાંતિપૂર્વક તમામ કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી અને શાંતિપૂર્વક શોભાયાત્રા પૂર્ણ થયેલ છે.